Vadodara શહેરના વોર્ડ નંબર નવના વિસ્તારોમાં પાંચ જેટલા જન સુવિધાના કામોનું ખાતમુહૂર્ત યુવા કાઉન્સિલર શ્રી રંગ આયરે તથા સાથી કાઉન્સિલરોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર નવના વિસ્તારની સોસાયટીના સ્થાનિક રહીશો દ્વારા કેટલીક સમસ્યાઓને લઈને વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રી રંગ આયરેને રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈને યુવા કાઉન્સિલર શ્રી રંગ આયરેએ vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભામાં સ્થાનિક રહીશોની સમસ્યાઓ મામલે રજૂઆત કરી હતી. ત્યારે vadodara મહાનગરપાલિકા દ્વારા કેટલાક વિકાસના કામોને મંજૂરી આપવામાં આવે છે, ત્યારે આજે વોર્ડ નંબર નવના વિસ્તારોમાં પાંચ જેટલા જન સુવિધાના કામોનું ખાતમુહૂર્ત યુવા કાઉન્સિલર શ્રી રંગ રાજેશ આયરે, નરસિંહ ચૌહાણ, સુરેખાબેન પટેલ, ઉમિશાબેન વસાવા તથા વોર્ડના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. જેમાં સેવાસીમાં આવેલ શ્યામલ એવન્યુથી પ્રિયા ટોકીઝવાળા રસ્તે કાચો પાકો કરી કાર્પેટ સિલિકોટ કરવાનું કામ, પ્રિન્સ વિલાથી ગુણાતીત રેસિડેન્સી સુધી વરસાદી ગટર નાખવાનું કામ, શિવાય હોસ્પિટલથી તક્ષશિલા બે થઈ દર્શનમ સેલ્ટોસાવાળા રસ્તે વરસાદી ગટર નાખવાનું કામ, તક્ષશિલા ફ્લેટથી કેનાલવાળા રસ્તે વરસાદી ગટર નાખવાનું કામ તથા દર્શનમ સેલ્ટોસાથી કેનાલ તરફ જવાના રસ્તે વરસાદી ગટર નાખવાનું કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વોર્ડ પ્રમુખ, સંગઠનની ટીમ સહિત સોસાયટીના પ્રમુખ અને સ્થાનિક રહીશો પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી પર જ્યારે જ્યારે પણ કામોલક્ષી અને વિકાસલક્ષી વાત આવે છે તો અગ્રેસર રહીને અમે ભારતીય જનતા પાર્ટીના એક નાના સૈનિક એટલે નાના કાર્યકર્તા તરીકે લોકોએ અમને રજૂઆત કરી હતી. ચારે કાઉન્સિલરોએ મળીને જેને પણ રજૂઆત આવી છે ચારે કાઉન્સિલરોના માધ્યમથી ફ્લોર પર રજૂઆત કરી છે. માનનીય મેયરશ્રી, ધારાસભ્યશ્રી તેમજ સ્થાયી સમિતિના ચેરમેનશ્રી એવા તમામ લોકોને અમે રજૂઆત કરી હતી. અને ત્યારબાદ આજના દિવસે સેવાસી વિસ્તારની અંદર અમારા પાંચે પાંચ કામો એ આજે શ્યામલ એવન્યુથી લઈને મુખ્ય રસ્તો છે એને કાચો પાકો કરવાનું કામ, સાથે પાણીના પ્રેશરના કામ, એમ મળાઈને ટોટલ એક કરોડ ને વીસ લાખ જેટલા કામોનું વોર્ડ નંબર નવની અંદર અમે આજના દિવસે ખાતમુહૂર્ત કર્યું છે. અને ખાસ કરીને અમારી સાથે વિસ્તારના તમામ લોકો સાથે વોર્ડ નંબર નવની ભારતીય જનતા પાર્ટીની સંગઠનની ટીમ સૌ એકત્ર રહીને વિકાસલક્ષી કામોની અંદર આજના દિવસ ખાતમુહૂર્ત કર્યા છે અને આવનારા સમયની અંદર પણ એવા કેટલાય વોર્ડ નંબર નવની અંદર વિકાસલક્ષી કામો કરવા જઈ રહ્યા છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.